ચા તો દરેક જગ્યાએ મળે છે, પણ સ્વાદ, પરંપરા અને વિશ્વાસ બધે નથી મળતો. એટલે જ તો ઓગણીસો ને પંચોતેરથી આજ સુધી એક જ નામ લોકોની જીભ અને દિલોમાં એક સરખું રહ્યું છે અને તે નામ છે એમસી મોદીની ચા. જી હા મિત્રો, આપણા શહેર રાધનપુરમાં પચાસ વર્ષથી વધુના વિશ્વાસ સાથે સૌથી વધુ પીવાતી ચા એટલે એમસી મોદીની ચા. રાધનપુર હોય, આખું વઢિયાર કે ચોરાડ, સવારની પ્રથમ કિરણથી લઈને સાંજની ઠંડક સુધી લોકોની એક જ પસંદ, એક જ નામ એટલે એમસી મોદીની ચા. ઓગણીસો ને પંચોતેરથી અવિરત સેવામાં જે સ્વાદ હતો તે આજે એનો એ જ છે. એટલે જ તો લોકો એમસી મોદી ચાનો આગ્રહ રાખે છે. એમસી મોદીની ચા પાંચ પેકેટમાં અવેલેબલ છે. એમસી મોદી પ્રીમિયમ ચા, એમસી મોદી સુપર ચા, એમસી મોદી સુપર લીફ ચા, એમસી મોદી પ્રીમિયમ લીફ ચા અને એમસી મોદી સ્પેશિયલ ચા. દરેક ચાનો અનોખો છે સ્વાદ. એટલે જ તો ઓગણીસો પંચોતેરથી આજ સુધી એક જ નામ લોકોની જીભ અને દિલમાં એક સરખું ગુંજી રહ્યું છે અને તે નામ છે એમસી મોદીની ચા. શહેર કે ગામડાના દરેક પરિવારોને ગમતી ચા એટલે એમસી મોદીની ચા. તમે જો ટ્રાય ન કર્યો હોય તો એક વખત જરૂર ટ્રાય કરજો, તમારી પણ પહેલી પસંદ બની જવાનો છે એમસી મોદીની ચા. એડ્રેસની વાત કરું તો વૃંદાવન સોસાયટીની બહાર, બસ સ્ટેન્ડ સામે, રાધનપુર.